આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈ ચોટીલામાં તંત્ર સજ્જ બન્યું છે. ચોટીલા વિધાનસભા વિસ્તારમાં ચૂંટણી સામગ્રી સહિત ઈવીએમ, વીવીપેટ સહિત ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટ તરફ જતા હાઈવે પર આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે ચૂંટણીલક્ષી સાહિત્ય ચૂંટણી અંગે કામગીરી કરતા કર્મચારીઓને વિતરણ કરાયું. આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈ ચોટીલામાં તંત્ર સજ્જ બન્યું છે. ચોટીલા વિધાનસભા વિસ્તારમાં ચૂંટણી સામગ્રી સહિત ઈવીએમ, વીવીપેટ સહિત ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટ તરફ જતા હાઈવે પર આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે ચૂંટણીલક્ષી સાહિત્ય ચૂંટણી અંગે કામગીરી કરતા કર્મચારીઓને વિતરણ કરાયું. પ્રાંત અધિકારી કલ્પેશ શર્મા, મામલતદાર વીએમ પટેલ સહિત પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા. 63 વિધાનસભા ક્ષેત્ર વિસ્તારમાં ચૂંટણીલક્ષી સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. 298 બૂથો પર આશરે 1300થી વધુ ચૂંટણીલક્ષી કામગીરી કરતા પોલિંગ કર્મચારીઓ પોતાના બૂથો પર રવાના થયા. આવતીકાલે 9 સંસદીય સુરેન્દ્રનગર વિસ્તારમાં ચૂંટણી લડી રહેલા ઉમેદવારોનું ભાવિ મતદારો નક્કી કરશે. 1,40,182 પુરુષ અને 1,28,138 જેટલી મહિલા અને અન્ય 9 મળી કુલ 2,68,326 જેટલા મતદારો પોતાનો મત આપી ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.